હારું જૂના દારા એ જૂના દારા એ મારો ભેરો કરશન ભાન હું નિહારમાં ભેરા ભણતા ને પાર્ટીઓ રોજ કરતા અમે. આજે ઘણા દાડાથી યાદ આવ્યા છે કરશનભાન, પાર્ટીઓ કોઈ કરી નહીં. ના હોય તો કરશનભાનો ફોન લગાવી જોઉં. મારો ફોન જતો એક રીંગે મારા કરશનભા મારો ફોન ઉપાડશે તો ખરા. હલો.
હા, બોલો ઝાલુભા.
યાદ આવ્યું કે ના આવ્યું?
આઈને આઈને ખાસા ટાઈમે ફોન કર્યો તો.
અરે યાર, હું કરું, આ જૂના દિવસો બધા યાદ કરી કરીને આ હોય બેઠો તો ને હા હરીવાળો કોક કોમ આવશે ને ડોહીને કે આઈ જજે ડોહી, આઈ જજે ડોહી.
તે ડોહી હારીને જતી રહી છે.
તાણ હું ડોહીને બોલાવી છે ને રોધે કોણ. આજે કીધું કરશનબાનો ફોન કરું હું.
એ હું આયોજન સાહેબ?
આવો તો ખરા, કોક આયોજન કરીએ તમે.
હા તો હેડો આવું તાન.
એ આવો તાન.
અરે ઝાલુભા, આ તો દાળ બાટીનો જ પ્રોગ્રામ રાખી દઈએ. બીજું તો ઘણું એ ખાધું ખાધું, શીરો ને બીરો તો કેટલી વખત ખાધું છે. બધું ખા ખા ના કરવાનું. દાળ બાટી ખાધું, ટાઈમ થઈ ગયો તો ખાધું યાર, તો દાળ બાટી જ ખાવી છે, બરોબર છે? એટલે દાળ બાટીનો પ્રોગ્રામ રાખ ગાલ. શું કીધું? હા તો હેડો, હું આવ્યા નીકળી ગયો. હા હા, તો પ્રોગ્રામ કરી જ ગાલ હશે. ઘણા ટાઈમ થઈ ગયો છે. ઝાલભાઈ ખરો ટાઈમ લીધો તો ઝાલભા કયો.
એ આવો આવો કરશનભા, આવો આવો આવો. આઈ ગયા.
હા, કયો હેડો, હું કહેતા કયો?
આ કીધું ડોહી હા એ પિયરમાં જઈશ.
હા.
આ કીધું રોજુ નતું તે કીધું કોક આવો પ્રોગ્રામ કરીએ કીધું.
તે હું પ્રોગ્રામ કરીએ? દાળ બાટી તો કરી દઈએ.
પણ દાળ બાટી મને શું આવડે છે યાર?
અલ્યા યાર, હું નહીં, હું મુંબઈમાં હોટલમાં હું તો ઓહો ઘણી દાળ બાટી બનાવી. હું એ દાળ બાટી ને ખમણ ને બધું હું જ બનાવતો યાર. હું હંતા બોહંતા બધું હું હા, મુંબઈ.
હોટલમાં તે આ બધું કરેલ તો યાર.
હા, હું એ જ કરતો. આપણો રસોઈયો છે, આપણે બધું.
હા, શું કે નકર પછી નકર શીરો બનાવી દઈએ.
ના ના, દાળ બાટી યાર બરોબર છે. ખાધે ટાઈમ થઈ ગયો છે, ખાધે.
હા તો પછી તણ આવડતી હોય તો પાછી દાળ બાટી બનાવે, નકર પછી
આવડે, પણ ખાલી મને મદદ કરવાની છે તમારે.
હા તે કશું વાંધો નહીં. આપણે ઘંટીમાં ભેરકું બેરકું એમ તો તૈયાર છે. ઘંટી હમણાં ડોહી જતો હતો કે તે કીધું તો કીધું ના હોય તો લોટ બોટ તરીને જજો યાર. તે ભેરકું એ કર્યું છે અને લોટ બોટ એ તૈયાર છે, ચિંતા નહીં.
ખોનગી કરવાની છે આપણે, બરોબર? પેલા લેટવા પેલા ચાર જણા હોભળી ના જોઈએ, કશો એ જોઈ ના જોઈએ એ રીતે. નકર પેલા આપણા કેટલા પ્રોગ્રામ કેન્સલ રખાય.
એવું છે? ઓહો, હારું પ્રોગ્રામ તો
પેલા ખમણમાં તો ખાવાય નતું મળ્યું આપણે.
હા હા હા
એ ખાઈ ગયા હતા બધું. એટલે એવું છે, આપણે ખોનગી ફટાફટ પટાઈ દઈએ.
હા તે આપણે
તરાઈને છે એવું ખાઈએ તે. લેડો તાન બનાવી દઈએ ફટાફટ, પછી પેલા આહી તા. ઘેર ને બધું લાવી દો.
હા તો હું ઘરમાં લેતા આવતા બરોબર.
બાકી ઝાલુભા, આજ તો ઘણા ટાઈમે દાળ બાટીનો પ્રોગ્રામ છે, આજ તો અઠવાડિયાનું ભેગું ખાઈ લેવું છે, ધરાઈને ખાવું છે.
બોલો. અરે ધરાઈને ખાઈ લે.
જેમ કે હારું ખાવાનો સાર જ ના આવતો. અને આપણે જેટલા પ્રોગ્રામ કર્યા, દાળ બાટી બનાવી, શીરા બનાયા, ખમણ બનાવ્યું, ફૂલવાડી બનાવી, આ તો કેટલા પ્રોગ્રામ કરી ગયા તાણે.
ખાસા કરે ને પ્રોગ્રામ તો આપણે દિવાળી દાડા મો હતારે પાડે ખબર છે તમને?
અને આપણે આવા પ્રોગ્રામ કરીએ કે એટલે પેલા મારા ઓછા મફત છે, આ એને ભંગ જ પાડી દે, આપણને ખાવા જ ના દે.
ઓ હારું હાલી પર દીવન પાછા નહીં બોલાવાના જોવા તો કીધું.
આ ફરત કે આવું જ નહીં. અને તમને ખબર છે, આપણે પેલી વખત તો પ્રોગ્રામ હતો, લાડવા હતા, તો એ તો જેટલા લાડવા ઠોકી દીધા હતા તાને.
ઓહો ઓહો, આ પેલો બારમો હતો એ વખત કે? હા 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 હા.
માપ હોય એટલું બધું ના ખવાય યાર.
અલ્યા પણ યાર હું કરું, સોખાજી મો હતા લાડવા કદી ખાતા નતા ને આપણને ખાવા લાડવાનો પાછો બહુ શોખ યાર.
એ છોકરા, તું પેલું સંભાળ મજો. હા કાકા.
જોજો પાછા એ લ્યો કરશનભા, એ સંભારણે કરો. આ બંધ પાછા આવડતું નહીં યાર.
અરે હું બી બેઠો છું ને યાર,
આ તમે તો મારા કને લોટે બંધ હવડાય, શું કરવાનું કયો?
એ તો કરવું પડે યાર, હું એકલો તો સોરી પોકી વળતો.
અને બેટા હાર ખોકાપ જેવા તું હો.
હા.
હા ખો કરશે સેવા પ્રોગ્રામ કરો છો? હા મેં જોઈએ છે તાને બોલે લાવું છું શાકુભાઈઓને અને આવીએ છે તે તાર તમે બનાવો, અમે આવીએ છે પોપકે છે તે તાર જો. હારું સગુભાઈ દેખાતા નહીં, ઊંઘી જશે શું છે? જવા દે. ના ના બેઠા છે સગુભાઈ.
ઓ બગા, આવો આવો.
શું કરવાનું?
ઓય ના બે છે બે. શેમ અડધી રાતે?
કોઈ ના કીધું સગુબા પાસે જતા
ના ના, બરોબર છે.
તબિયત પાણી?
આવો, હાલ તો મજા ઓછી, શું કરો છો કયો?
કોઈ ના, હું કશું કરતો નહીં, ખાઈ ખાવાનું બાકી હતું.
હા હા, બરોબર.
હું એમ કીધું તું રોજ પણ હું આવું છું સગુબા ભેગો થઈને.
હમ હમ.
ખાધું તો બાકી છે
ના ના, બાકી છે.
એવું છે.
ઓહો,
એક વાત કહું તાન,
હું વાત છે કયો કીધી?
પેલા કરશનબા ખરા ને, એને ઝાલબાન ફોનમાં વાતો કરતા કરતા જતા હતા અને એના ઘર બાજુ જ જતા હતા પાછા.
હા હા, શું હતું? જવા જતું ભેગા થવા જતા એમ.
ભેગા થવા જતા હતા પણ આ રાતી ગયા છે અને હું પાછા એ પ્રોગ્રામ કરે ખબર છે તને?
એ તો ખબર છે, પ્રોગ્રામ આપણી ઓના ઘણા બગાડ્યા છીએ.
તાન ઘણા બગા છે. આમ પાછા એમ કહેતા હતા કે દાળ બાટી ઝાલબા દાળ બાટી આમ તો આપણે બીજું બધું તો બનાવીએ જ છે કે ઘણા કરે છે પ્રોગ્રામ બીજાના તો
હા, બનાવીએ છે. ના કર્યા છે, ઘણા કર્યા છે એમ તો.
કે આજે દાળ બાટીનો પ્રોગ્રામ રાખીએ તો મને પ્રોગ્રામનું જ આયોજન છે લાગે છે,
ઓહો, પ્રોગ્રામ રાખવાનો છે. લ્યો તો આપણે પેલા જેવું કરીએ, વળી પ્રોગ્રામ બગાડીએ.
બગાડ ગાલ ઉપર લાગે છે.
હા,
અમે તમે એ નહીં ખાધું, હું એ નહીં ખાધું.
ના અમે એ ખાધું નહીં યાર.
ના હોય તો નાચી આમ ફોન કરી દેવો છે,
હા, ના તો બધા આપણે જઈએ.
પણ ભલે ના હોય તો ઘેર જતા આવીએ.
હા, તો લઈને સાંજા જશે.
હમણાં થોડી વાર પહેલા જ્યાં હું એ રીતે જ્યાં ને પણ હું પાછો ફોર્મ આ પેલા હોભળી ગયું કાંઈ હું વાત કરું આમ તો કીધું બે વાર જતા હું એમ જ વિચાર કરતો હતો.
હા હા. હમ હમ. ના બરોબર.
પણ આ તો આમ તો આપણે બીજા બધા પ્રોગ્રામ કર્યા પણ આજે દાળ બાટીનું રાખીએ કે એમ કહેતા કે એક હાલ જવું પડે શકું બાપા તો.
ઓહો હો, ભગવાન, એક વાત કહું?
હા,
અમે આ ચાલુ ફોન કરશે ભાઈ, કેટલા પ્રોગ્રામ કર્યા, પણ એક વાત કહું, મેં આ લેટવા છે.
ઘણા છે. શું તો ખરા.
જો કેટલા આપણે પ્રોગ્રામ કર્યા ઓનંગાથી, ખમણ ના કર્યા, ગોટા ના કર્યા, એ તો ઘણા આપણે પ્રોગ્રામ કર્યા છે.
અને એનો પ્રોગ્રામ આપણે બગાડ્યા છે બધા.
એક કે એક પ્રોગ્રામ બગાડ્યું છે આપણે.
આપણે બોલાવતા નહીં. એ કરતા બોલાવતા તો સારું કે એકલા જ હોય છે કે તાણે તાણે આપણે આનંદ ભાગ આલતી હોય તાણે એમને બોલાવે છે, પછી પ્રોગ્રામ બગાડે જ પડે કે આપણે તાણે નાથુને તૈયાર થઈ જાય પાછા.
હા, એ એકલા જ હોય છે કે ઈમો પાછું એકલા જતા રહે છે. આપણે ફોન તો કરવો પડે ને. ઓમ બી એના પર ભેગા રહે છે. હા, ઓમ બે ભેગા રહ્યો. ના ના, બરોબર બગાડાસ પછી. અરે એ તો ખાલી ફોન કરો ને તૈયાર જ હઈ.
હા, ના નાથુન ફોન કર દો.
હો, લગાઈ દો તાને.
હેલો.
હેલો.
નાથુ, શું કરે છે?
હા. કોઈ ના, બેઠો છું.
ખાધું કે બાકી છે?
બાકી છે.
બાકી છે.
હોવે.
તને આવું છે તાર પ્રોગ્રામમાં?
હલો હલો હલો, નાથુભા, શું કરો છો?
હા. કોઈ ના, બેઠો છું ઘેર.
સારું છે ને?
હોવે.
હા, તો હું કઉ છું, આપણે એક પ્રોગ્રામમાં જવાનું છે.
બોલો. શું કામ વળી?
સવારી પાસે મળો તો ખરા, કઉ છું તમને.
હા, એડો આવું. શું કામ જતું તે?
હું ઘેર જ છું.
હા.
ઓહો,
ના હોય તો કે તાર ધમ બાંધલીને વાટમાં આવી જાઓ, અમે પેલા ભલા ભાઈ લેતા આવીએ.
હા તો.
એમ કરું છે.
હવ
હલો, હા, જે હોય કશું ધમભાન લઈને આવી જાઓ.
હા.
અમે પેલા બાન તો લઈને આવીએ છીએ.
હા. હા, તો હું એકદમ ફોન કરીને કહી દઉં છું.
હા, તો કહી દેજો હો,
હા.
વાટમાં આવી જજો.
ભૂલ ના થાય, પ્રોગ્રામ છે પાછો.
હા હા. હા હા.
અમે આપણે પેલા પ્રોગ્રામ બગાડે બગાડવાના છે કે.
હા હા હો, મૂકું તાન.
હા.
આજે તો થાકી ગયો છું ને. હા હા, પાળીઓ કાઢી નાખે છે. આમ તો જઈને ઊંઘી જવું છે ને, પણ એક ટેન્શન પટી ગયું મારે. ઘઉં ઉગી ગયા કે એટલે હું પાળીઓ કાઢ્યો છે તે હવાઈ જઈને એવું કરવું છે, પોણી વાર દેવું છે, એટલે ઘઉં ઉગતા તો થઈ જાય મારે.
ભગુભા, એક તો હાલ આવી એવું લાગે છે.
હા,
હાલ બંધ થયું કે શું ખબર આવી શકે જાય છે.
આવી છે કે જાય છે? એ જોઈએ ના કે જતો રહે પાછો ભલે લેતો.
ઓહો ઓહો,
એ તો અડધી રાતે કુવા જાય એવો છે પાછું.
બૂમ પાડો કે?
ભલા
હા
અરે આ જ્ઞાન બલભા
એટલે શું કર ટ્રેક્ટર ને?
હા, હાલ જ ખેતર મને આવ્યો ને
અમે એ જ વાત કરતા હતા. ભલે તો અમે પાછું એવું છે કે અડધી રાતે કુવા જતો રહે, અડધી રાતે મોરો ઘેરે આવે એવો તો પાછું કીધું. તે શું કરીને આવ્યો?
કીધું આ ઘઉં આવવા આજે તો
ગૌ આયા.
ગૌ આવે છે
તે પાળીઓ કાઢ આવ્યો તે હવારે જઈને પોણી વાર દે.
નહીં, વાત સાચી છે.
હા, તો હું તમને એક વાત કહું,
પણ વાત તો લઈને પણ થાક લાગ્યો છે મને.
થાક લાગે, થાકે ઉતરી જાય તમારું.
પણ મારી વાત તો હોભળો યાર.
હા,
આપણે પ્રોગ્રામમાં જવાનું છે.
શેના પ્રોગ્રામમાં?
તમે ખાધું જ નહીં કે બસ ચાલે.
ના, એ તો હાલ જ આવી રહ્યો છે ને ખેતરમાં.
અમારા હંગાથી આવો, એક પ્રોગ્રામ છે.
શું હતા?
પેલા કરશનભાઈ ખરા કે ઝાલુભાઈ બે અમે દર વખત પ્રોગ્રામ કરે છે ને, અને આપણે બધા જઈને બગાડી દઈએ છીએ એનો પ્રોગ્રામ, અને આપણે જઈને ખાઈ લઈએ છીએ.
હા, ઓહો, અરે ચલો.
એક આજે એમ કરવાનું છે.
જો તાણે.
હા, એ ભૂખ તો મને જબ્બર લાગી છે.
આ મેં નહીં ખાધું ને. આ મેં કીધું આ તો ઈવન તૈયાર કરવા દે, પછી આપણે જઈને ખાઈ લઈએ બધા.
હા, ટ્રેક્ટર રાખું છું કે એટલે જબ્બર ભૂખ લાગી.
નાથુભાઈ ફોન કરી દીધો છે ધમભા બેવાને, એ વાટમાં આવી જશે ગાડી, આપણે તઈને જઈએ
ના તો ભાઈ, આમ તો ફોન કરી દીધો છે.
મારે તીન કરવું છે, પોસ્ટ દાળ ભેગું ખાઈ લેવું છે.
ફટાફટ. હા, કરાય યાર,
એવું ના એટલું બધું ના કરતા.
ચાલો તો બોલા, પણ પેલો કરસણિયો છે ને એ તો લેટવો છે.
હા, ઓ હારો કંજૂસ છો અમે, એક રૂપિયા દે પડી ખા.
હા, દર કરીએ આવું કરે, લેટવાગીરી કરે છે.
ઓહો ઓહો.
આપડે તો પૈસા ના આવી જતી હોય ને, આપણને કીધું હોત તો.
ના ના, આપણે કીધું હોય ને થોડું થોડું આ પૈસા ભેગા કરીને આપણે હાલો તો તાનો વધારે મોટો પ્રોગ્રામ થોત અને બધા ભાઈઓ ભેગા થઈને ખોત તો શું હાલ લાગે દોસ્તાનો નહીં આપણે.
એ કરશન બાથી ક્યાંય ના, આપણે બે જ જણા ગણે બધું એ ઓન ઘરનું ના લાવતા હોય તો પાછા ઝાલુભાનો જ બધો ખર્ચો કરાવતા એ.
તાને તાને આપણે તો આમ તો કે આપણે બધા ભાઈઓ છે.
બાબા, આ કરશન બા ખરા ને, એ ઝાલુભા મેઠું મેઠું બોલી, મેઠી વાતો કરી અને બધું ખાય છે.
હા, ઓહો ઓહો. હા, ને એક રૂપિયો કાઢ આવે તો ના કાઢ, એટલો કંજૂસ મારવાડી છે યાર.
એવું છે ભલા, કંજૂસ નો કંજૂસ એ જ.
તાને એ તો કોઈ ઓછો નહીં પાછો.
ના, આપણા ઘેર પ્રોગ્રામ કરીએ છીએ, આ પેલા બોલાવીએ છીએ.
અરે
અરે આઈ જોય અને ફોન કરતા બેસા આઈ જોય ગાંઠ આવે તો.
મારી વાત તો સાંભળો, આપણે કોક ઘેર વધ્યું હોય ને તો કોક ને કોક મને આવી જાય ખાવા.
તાને કે શું કરે દોસ્તાર, હું તાર દોસ્તાર નહીં હમાસા લે ગમે કોક કરીને આવે મજા આવી જશે આપણને ના બધાને.
પ્રોગ્રામમાં મજા તો આવી જ જાય છે બાકી.
એ પ્રોગ્રામ કરે અને આપણે બધા ભેગા થઈ ખાઈ જવાનું.
અને પણ બા, તમારે છે ને થોડું યાર માપ રાખવાનું, મારા બા અગુવાઈ નહીં આવતું.
હવે તમે પોસ્ટ દાડા ભેગું ખાઈ લેશો પાછા.
હું તો કહું છું કે કેટલા દિવસે પૂછતા આવ્યો છે એમ કહું છું મનમાં
ખાવું પડે યાર.
એ વાત હાચી.
તો.
રઘુભાઈ, એક વાત કહું, મફતનું ખાવામાં ને બે હાથે બે હાથે ખાવાનું રાખવું પડે.
કયો કયો?
અરે એ વાત તો હાચી કરી.
ના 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 ભલા બા, તમને એક વાત કહું છું, તમે ખાવા તો યાર માપ જ નહીં રાખતા. મને તો એવું લાગે છે કે 4-5 દાડાથી પૂછ્યા આયા છે, અમારા ભાગમાં નહીં આવતું યાર.
મારા ખાવા જોવો છે,
આ તો મારે એમ કરવું છે, બે હાથે બે હાથે મંડવું છે.
એમ કરવાનું, તમારે પેલું લઈ લેવાનું.
તો અમારે તો ખાવાનું જ નહીં આવે કે યાર.
આપડે બધા શું કરવા ખબર છે, એ બધા મેલે કે
હા હા ભલું ભા, ખાવાનું તો પારકું છે, પેટ તો આપણું છે, એટલે થોડું આમ માપ રાખવું સારું.
હા,
પેલી વખત ખમણ બનાવી તું તો તમે તો આપણે ખાવાય ને તો તમે જ ખાઈ ગયા હતા.
પણ મને હારું ખમણ હારું ભાઈ તું યાર.
પણ એમ ના ચાલે કે યાર.
હારું ભાઈ.
ચાલે ભગુભા?
ના ચાલે.
ઈઓને આપવું તો પરત ના, પછી તમને એડવાન્સ.
આપવું જ પડે.
હા,
હું આજ તો પેલા ભગાઈનો ફોન આવ્યો એમ કહેતા કે પેલા પ્રોગ્રામ રાખ્યો.
શું કહેતા હતી?
હા, આજ તો હારું પેલા જગુબાનો ફોન આવ્યો હતો, એમ કહેતા કે પેલા જાલુભાઈ ને કરશનભાઈ બે પ્રોગ્રામ રાખ્યો છે કોક.
હા બોલો, શું કહેતા હતી? એનો રાખ્યો.
હા, દાળ બાટીનો.
હા,
ઓહો
તે આપણે બોલાવે છે, શું કર્યું?
ઓહો, ફોન આવ્યો કે તમે રસ્તામાં આવી જાઓ.
હા, તે આ છે કે.
હવે આવતા ધંભા
હા બોલો,
પેલો ભગાનો ફોન આવ્યો હતો, એમ કહેતો કે ચોક પ્રોગ્રામમાં જવાનું છે એમ કહેતો હતો, ચોક જવાનું છે એમ કહેતો, મને કીધું નહીં મને.
શું કહેતા હતી? શું કરનું? હા, તે આપણે બોલાવ્યા હતા કન.
ઓહો, વાટમાં આવે કે તમારે? એ આયા.
હા ના તું આઈ ગયા.
ઓ આયા ને.
દંભાવ
કંબા
હા, આપડે મોડું થાય, જલ્દી હેડો ફટાફટ.
હા જો અમે આપણે મોડા પડ્યા છે, લેટ થઈ ગયું છે.
ના જવાનું છે પ્રોગ્રામ ચાલો, પણ કરશનભાના ઘેર તો કીધું તું યાર. ઈવન ઘેર તાણે
તાણે અમે એના ઘણા પ્રોગ્રામ બગાડ્યા છે કે આજે બગાડવાનો છે, ભંગ તો પાડવાની કે પાડવાનો જ.
ભંગ તો પાડવાનો પાડવાનો જ.
હા આપણ
એકલા પ્રોગ્રામ કરી દઉં છું. આ નાથુભા, આપણે બધા એકલા ગાધી જાય ને તે વેમ પર લેટવા ખાવા આવી ગયા.
હા. ઓ વાહ વાહ.
એક કામ કરો, તે પેલા જતા હોય બે જણા, પછી અમે આવીએ છીએ કેક કરી.
હા, તમે તમે ગમે જતા આઈએ.
હા તે જતા અમે હળવો તાન.
હાથી એમ કરો છો અને બોનું કોક સારું કાઢજો.
બોનું સારું કાઢ.
એ તો એમ કે તો મારે ભેંસ લીધી છે, આપણે લાવી છે.
હા તો જો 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 તાન જો આવો જો દંભા
હા
હા રે.
જો નીકળો.
ધંભા.
તને હું જવું તો હું મારી રીતે કહી દઉં છું.
હા તમે સારું બોનું કાઢીને જતા રહો તાન.
એમ કે મારા છોકરાની હગાઈ કરવાની છે કે તે જવાનું છે, તે આવજો.
હા જતા રહો તાન, પાસે પાસે આવીએ છીએ અમે.
લેડો તાર. હા
તાન ભલુભા, હું જઉં તાન.
હા
હું એમ કહું કે આ બધા ટોરું વળી શું ભર્યા છે? આ બધા કોઈક મહેમાન આવ્યા છે શું છે? એ બોને હું એ જતો રહું તાન.
હવે જો તાન હું ઘેર કોક બોનું કાઢીને આવું.
હા તમે આવો તાન બોનું કાઢી.
લખા, તેલ ગરમ થાય છે, બરોબર? તું લે આ જાવ ને પકડીને જો. હું પેલો તાર બાપુ દાળ શેમ કરે છે, હું જોઈ આવું. ચાલ ભા, શેમ છે?
હા, બોલો કરશનભા.
બરોબર છે? જોવા દે મને.
હા, બરોબર તો જબર હોય માર તો ધૂળ હોય બે જાય યાર.
હા, અરે યાર, પણ દેવતા તો હરગાવો પછી ધૂળ ઉપી જાય કે તાને આપણે દાળના કારીગર છે પાછા.
એવું છે એમ? અરે યાર, હું તો કદી બનાવ્યું નહીં એટલે હું કરું યાર.
તમે જોવો ખાલી, લ્યો આ પકડો અમને.
હા, માર તો વર્ષો ભરી પોણી પોણી આવે છે, આ જોવો કે યાર.
પણ હરગાવો ના તો પછી પોણી જ આવે કે.
અરે આ બધું કીધું આ એમની અંદર સરતું હોય.
હા, જો ખાલી દાળ જો ખાલી. આ હજી પાતળી છે, હજી જાડી થઈ જો હતું, બરોબર?
એવું છે એમ કે?
તમે ઓગળ્યો નહીં રવા દે, ઓગળ્યો ખાઈ દો એવું કરે.
એવું છે એમ?
દેવતા હરગાવો બરોબર.
હરગાઈ પર હે.
હું બાટો કરું.
હારું હારું, હો. હારું.
તો તારો ના ના, જો ખાલી દેવતા પર બમ બમ આવો આમ.
આમાં લાવવાની તો નહીં કા? હારું. હા.
ભત્રીજા, નાખો હેઠળ.
ઓ ચાલુ ભાઈ, હું કરો છો?
આવો આવો.
થોડા પણ તમે થોડા આગા તો બેહો, મોજ પે એસો હું મને ઉતારવા તો દે યાર.
બા આને આખું
થોડા પાછળ બે હકબા.
લ્યો બા ભાઈ.
પાછો અડિયા એટલે કે કોપી.
ભાઈ, તું જોજે હો ડાન.
ના ના.
હા હા
કેમ શકબા આયા?
હા આયા ને
કેમ આયા તારી?
ત્યાં મારે કાલે પેલા છોકરાને હગાઈ કરવાની છે કે તો કેવા આવીશ તો
હા હા હા. ઓ, વાત થઈ ગઈ તમારે?
વાત તો થઈ ગઈ ને.
હા, તો જતા રહો તાને. જો, જતા રહો.
કેમ યાર આમ કયો છો?
તમારી વાત તો થઈ ગઈ.
હા, કાલે આવી જાય તમારે કેવા હતા ને?
અરે ભાઈ કોઈ થઈ શકું છે?
ના ના, કશું નહીં થયું યાર.
કશું ના તો યાર આજ તકી જતા રહે પોણી બોણી નહીં પો.
અમારે તો મારા ઘર થાય પણ
એક આવવાનો આમ ચાલુ છે, ખોટ આવે છે પૂછો મને તો.
મોહને હોટાઈ ગયેલી છે. હું તમને નતો કહેતો, આ બોનો કરી કરીને બધા આવી જોજો હમણાં વાળા પઠે માય જો આમ પથ્થર ફોડો.
એ મોન
ઝાલુભા પાણી તો ખોવા દે.
તમારે પેલા એમ કેજો વાત થઈ ગઈ કે નહીં?
પ્રોગ્રામ તો શરૂ જ છે હો.
તાર પાણી ઘેર છે?
અલે કોનું થયું? કોનું શું જોવા જવાનું પાછું? મારે પેલી બે છૂટી ગઈ કોઈ ગઈ તે આવો જ આવી છે.
બે તો નહીં છૂટી, પણ તું શેમ છૂટી ગયો છે?
બે હો તો ઘરમાં નહીં આવી હોય કડ્યા.
જોઈએ તો મેં કીધું જવા દઈએ, આવો જ જીવાય તો.
ઓલા સુભા હો.
હા ને
બે હો તો નહીં છૂટી, પણ તમે છૂટા થઈ ગયા છો સબથી.
કેમ આવું કહેતો હતી?
તાણે બે હો તો ઘરમાં ના આવી હોય કે યાર.
ચાલ પાછી શેમ આમ આગળ યાર આવું કયો છો તઈ?
આ તો કાયા કાયા લાગે છે.
આટલું બળી ના જાય.
દેતવા તો તે લાગી મને હલકા થઈ દેતવા.
પણ ના તો હોય છે બેઠો તઈ યાર.
નહીં યાર ગાલ
આ દેતવા કા
તમે તો ભે કોરવા આવ્યા છો કે આ દેવતા હરગાવા આવ્યા છો?
તો હળક તું તાર કા
ના સુભા આ સાઈડ આવો એવું હોય તો.
વાતો કરીએ આપણે બે હેડો. જો તાર ઘેર જઈને વાતો કરજો.
અરે ટાઈમ મળ્યો છે કે તમે વાતો કરવા દો તમે.
ચાલ બા,
હો આવો ભાઈ.
આપડે આલો કે પૈસા આમ ખેતરમાં હેરવા આવ્યો તો ના.
એના પૈસા લે. અલ્યા પણ આપડે તો 12 મહિને હિસાબ થાય છે ને, અત્યારે એના પૈસા હોય યાર.
મારે ડીઝલ લાવવા પૈસા નહીં તે કીધું જતા હો.
આ ડીઝલ નો તમારો બોનસ છે. આ હોટલ આવ્યો હોય એવું લાગે છે મને.
આ ઝાલબા આ ઓને જ નાટક કર્યો છે આ શાકુભાઈ.
હા, હું આયોજન કર્યું?
આ શકલાનો જ કોમ અહીં તો
ના ના ચાલુ ભાઈ એવું નહીં યાર.
આ બધાને લઈને તું જ આવ્યો છે હોય તાણે.
લે હજી તો પેલો આવે હજી રહી જાય છે.
હા કશેમાં
કયો છે રે?
આ આવ્યો ને ભગલો, ભગલો છે.
આ તો રતો છો બગલો છે લે.
હા, હું તો જોવા આવ્યો તો કીધું કે વાંચી જતો તો અને હો આપણે કીધું અવાજ થતો કોઈ મહેમાન આવી છે કોણ છે તે જોવા જઈ આવું કીધું.
જોવા નહીં આવ્યો, ખાવા આવ્યો છે.
ના ના, એટલે તમે સટ્ટાસોમાં આવો હોય જેમ નીકળ્યા હતી.
મંદિરે જતો દર્શન કરવા
આ સુધી તો તમે કોઈ નીકળતા નહીં ને આ સટ્ટાસોમાં તમે.
એવું છે.
અલે એ ઓને તો ખાવાનો ચાલ કરી
અને આ બધા તો ના આવ્યા છે.
અરે તમારું છે લે.
કશે બસ આખે છે તો રસિક નહીં સર એમ.
મારે પણ પૂછો તો ખરા ને, હું મંડાઈ ગયા
મંડા બેઠું શું લાગે છે મને?
નાથા લાય.
જો
કશે પાછું બહાર છે યાર.
અલ્યા બોલ લ્યા એ કોડા ખબર પડે છે આ
જો હમણાં જો ના હશે કે નહીં, હમણાં જો હું ખાલી ના હવાનું
હા હા, તાઈ ગમે તે ટાઈમ ના હવારે યાર.
તો ફુલ્લા થઈ જાય ને
અડો ચી અડો બાટા.
કાં સુલાઈ ગયું છે થોડું, ઠેકાજો થોડું.
તાણે
કાકા, આ બધા છે ને કૂતરોનો
હા
ભ્રમ પડે છે કોણ હોય.
મૂઢો આવી ગયો છે, જબ્બર ઓઢ આવે છે ભાઈ.
કૂતરો ઓઢ આવે તો ઓઢ ક્યાં આવી ગયા.
ઈમો જ આવે છે વારા પરથી.
ચાલ બા, શું કર્યું કયો, શું કર્યું? હાલો ખવડાવું તો પડે બરોબર.
હમ
આપણે તો બહાર છે તાની રેમો પી ગયા આપણા પેલા, એટલે આમ છે ને બાટો તો હું બેસું છું બરોબર. એક એક બાટું આલી અને હિંમત કરી
હા, તે હિંમત કરજે તો.
બાબા, છાસનું નામ લેવું જ નહીં.
અરે સાસનું નામ આપણે લેવું જ નહીં બરોબર. હું તો આટલી ચટણી નાખી દઉં તો જો બરોબર નાખી દઉં.
તો બરોબર મરસું ચટણી નાખી દો કે એવું ભાત
આમ રારો પારો
જોવો કે આપણે તો
મારે
ચોખ્ખું રારો પારો.
બાયને છે ની અંદર જતા રહેશું.
પાણી જ હાલવું ને ઘેર જઈને પી.
હા તું પોણી જ તો કે પોણી જ પટી ગયું બરોબર કા. હમણાં જો પછી બીજા પ્રોગ્રામમાં કદી નોમ ના લે આપણા હેડ.
હા, ઈમ જ કરીએ હેડો તાણે.
કરશનભા કેટલા રહ્યા?
બે જોડો લાઈનમાં બે જોડો. એ એ બે બે.
ડુંગળી ખાવ છે યાર.
ડુંગળી ખાવા નહીં કાપી તારે. બે ઓમ બે હોપી એ તઈ ચમ.
ના ભાઈ,
થાળી હોય તે. થાળી હોય તે.
ફટાફટ આવજો. ભૂખ જબર લાગી.
આબુથી, આબુથી, આબુથી.
એ તો આ કરી.
લ્યો. તારી મોટી આપો કે યાર.
આવું થાળી બધું પેટ ચડાયા મને.
ના, હું બેસું. ના, તો ના.
એ બધા બે.
તમે શું? એવી માં ખાવા મળે છે ને. શું કરો છો લે? નહીં લેવાનું છે કુ?
અરે હું કોઈ પાણી જ નહીં, પાણી જોવું છે.
કોણી તો તને નહીં
લે વગા જે કાજુ.
આવી આ લે એ ખો.
કરશનભા શું કરો છો તે?
બાટો વેચો ને.
આવડું તો મારો છોકરો નહીં ખાતું.
પેટ
ફટાફટ મોરી ગાલો દાળ વેચ ગાલો.
લાગે ચેતન થઈ ગયા છે રે.
હું વિચારું છું લે. હું વિચારું?
થઈ ગયા છે આની વખતે.
વાંજી, પેટ આયા મને.
એ પેટ તમારે શું ધરાવવાનું?
હા, છાશ બાશ તો લાવ.
હા?
છાશ બાશ લાવ્યો હોય તો.
લાવ પૈસા લઈ આવ ભલે.
કરશનભા કોકની યાર ખવડાવવાનું હારી ના ખવડાવો.
અમે આ ખવડાય નહીં આ.
ચટણી બટની લાવો.
હાલો.
ચટણી તો હું આલું.
ઉભા રહો, હું આલું બાપુ.
પણ બાટો તો આપો યાર.
હા, લે લે.
ખાઈ. આવું મોટું બાટું?
અરે આ હા, મેલો.
લ્યો.
અરે આ લે. ગજબ ભૂલે.
કરશનભા બાટું દેખાય છે તમને આમાં?
બસ કા બસ થઈ ગયો મોડ ગયો.
આપડે દાવ થઈ ગયો.
ચેતન થઈ ગયા લાગે છે આ બધા. તાણ.
લે, નહીં ખાવરા દે, ઉઠી ગે, લે, લે.
એ, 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 ખોકલે.
ખાવાનું
અરે ખોકલે.
ના ના સુભા.
થઈ ગયો.
આ તો મને અટકાયો ને.
મો ડારે આવી ના.
અલે પણ દાળ સરસ છે યાર.
મારો છોકરો આવડો છે ને, તો આ
આ તો દાઢેમાં, દાઢેમાં રે, દાઢેમાં.
અરે આવડું બાટું આલ, આવું આવડું કરવાનું.
ના, ખાવું
જો તારો માસો ખવડાવ. જોયું કા કરશે ને કર્યું.
જોયું જોયું હો તમારો દાવ યાર.
આ દુનિયા રે આપણો દાવ છે. આ દાવ દાવ કરી લે.
થઈ ગયું હો.
તારે ઈવોને ખબર પડે કે આ બધું કરશન બગડ્યું લે.
ખરા તમે. વાત સાચી છે યાર તમારી હો.
જોયું કે ભત્રીજા? ઊભા રહે એટલે
તારો કાકો ખરો લે હો.
આમાં આપણે ધરાઈને ખાઈ.
હા, તો આપણે ચાલે. ખાઈએ. આપણે તો મોજ પડી જાય.
હવે આપણે એક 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 ખાઈ લેવા બાબા.
હેડ.